Hi family, welcome back my new vlog. તો સ્વાગત છે તમારું બધાનું એક મારા નવા વ્લોગમાં. પહેલાં તો બધાને જય શ્રી રામ, જય દ્વારકાધીશ અને રાધે રાધે. તો આજના બીજા નવા વ્લોગની શરૂઆત થઈ ગઈ છે ને આ શું કે આજ પણ બપોર પછી વ્લોગ શરૂ કર્યો, કારણ કે ખોટનું કામ આવી જતું એટલે એના બેઠવા જતા અને શું કહેવાય, હવે નીકળે સીધા office એ. તો શું કહેવાય, વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. માં કાં જા?
આમ આમ નથી.
કાં જા?
આમ નથી.
હા, પણ આમ કાં જા? તને કહો એ હે, તને કહો.
આમ દે.
એટલે શું કરવા છે? તો ફેમિલી, ફાઇનલી આપણે office એ પૂગી ગયા છે. તો પેલા થોડુંક કરી લઈએ કામ, પછી નીકળીએ ઘરે. તો ફેમિલી office એથી ઘરે પૂગી ગયા છે. તો જોઈએ પ્રિયાંશુ શું કરે. પિંચુ, પિંચુ,
ઇન્ડિયા ટપ્પુ આવ્યો.
ફેમિલી, પિંચુ તો હુર આવે. શું કરે? ઉભા રહો, તમે ઉભો રાખો તો હુઈ જાઓ તારે. હું ને હું ને જોતા કેટલી ખબર પડે.
દીપડો આવ્યો કે
દીપડો આવ્યો? હે, કઈ દીપડો આવ્યો?
અહીં જેન્સી નાનામાં પાંજરું મૂકી ગયું.
હશે એ તો નહીં, એક વાર એને તો પકડાણો. તો ફેમિલી, મારા મમ્મી એમ કહે કે દીપડો આવી ગયો છે અમારા ઇલાકામાં. તો ના હું પાંજરું મેકી જા, પાંજરું મેકી જા. તો પેલા તો આપણે ફ્રેશ થઈ જાય અને શું કહેવાય, પછી વ્લોગ બનાવવાનો છે, વ્લોગ એડિટ કરી લઈએ. અને હા, હવે ઇન્સ્ટાગ્રામમાં મિની વ્લોગ પણ આવી જશે એક બે દિવસમાં, કારણ કે આ તો હવે ખેડૂતના ફોર્મ હતા એ હવે પૂરા થવા આવી ગયા ને હવે આપણે એમાં એટલું બધું કામ પણ નથી. તો હવે આવી જાય આપણે ડેઈલી મિની વ્લોગ પણ શરૂ થઈ જાય ઇન્સ્ટાગ્રામમાં ને યુટ્યુબમાં તો dayliy vlog આવી જ જશે. અને આ જે નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો ફેમિલી, આપણે જમી લીધા છે ને પહેલાં તો આપણે વિડીયો એડિટિંગ કર્યું અને થોડુંક ઘરમાં કામ છે, હું કંઈ કે બુકુને બધું ગોઠવવાનું છે, ગોઠવી લઈએ. અને શું કહેવાય, હવે મળીએ આપણે નવા બ્લોગની સાથે કાલે. અને હા, જે નવા હોય એ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ને સવારનો વ્લોગ થાય શરૂ ગ્રાઉન્ડેથી જ કરવાનો, કારણ કે હવે વહેલું ઉઠવું પડીએ, કારણ કે office માં પણ થોડું ઘણું કામ છે એટલે વહેલું ઉઠવું પડીએ. ને આ શિયાળો છે એટલે રનિંગ તો કરવું જ પડીએ. તો મળીએ આપણે નવા વિડીયોની સાથે કાલે. તો બધાને ટાટા, બાય બાય.